નવી દિલ્હીમાં ભારતીય પોસ્ટ્સ અને ટેલિકોમ્યુનિકેશન્સ એકાઉન્ટ્સ અને ફાઇનાન્સ સર્વિસના 50મા સ્થાપના દિવસની ઉજવણીમાં ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ હાજર રહ્યા. આ પ્રસંગે સંચાર મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા પણ હાજર રહ્યા હતા, જેમણે છેલ્લા 5 દાયકામાં ભારતના ટેલિકોમ્યુનિકેશન્સ અને પોસ્ટલ ક્ષેત્રોને આકાર આપવામાં આઈપીએન ટીએએફએસના મહત્વપૂર્ણ યોગદાનને હાઇલાઇટ કર્યું. નાણાકીય શિસ્ત પર ભાર તેમના ભાષણમાં મૂકવામાં આવ્યો. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે પારદર્શકતા અને જવાબદારી માટે નાણાકીય શિસ્તના મહત્વને રેખાંકિત કર્યું. તેમણે નોંધ્યું કે નાણાકીય શિસ્ત જ્યારે અસરકારક રીતે અમલમાં આવે છે ત્યારે જાહેર વહીવટમાં નોંધપાત્ર સુધારો કરી શકે છે. જગદીપ ધનખડે ભાર મૂક્યો કે આધુનિક નાગરિક સેવકો ટેક સેવી હોવા જોઈએ અને પરંપરાગત વહીવટી સીમાઓને પાર કરીને પરિવર્તનના સુવિધાકર્તા તરીકે કાર્ય કરવું જોઈએ. તેમણે ક્રોસ ડિપાર્ટમેન્ટલ સહકાર અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સંચાલિત ઓડિટ સિસ્ટમ્સ અપનાવવાની જરૂરિયાતને પણ હાઇલાઇટ કરી, જ્યારે મહત્વપૂર્ણ નિર્ણયો માટે માનવ દેખરેખ જાળવી રાખવી જોઈએ. ડિજિટલ વૃદ્ધિ અને નવીનતા બાબતે ઉપરાષ્ટ્રપતિ ધનખડે ભારતે કરેલી પ્રગતિની પ્રશંસા કરી અને નોંધ્યું કે દેશનું પ્રતિ વ્યક્તિ ઇન્ટરનેટ વપરાશ હવે ચીન અને યુએસના સંયુક્ત વપરાશને વટાવી ગયો છે. તેમણે આ સફળતાનું શ્રેય ભારતમાં ડિજિટલ ટેકનોલોજીની સુલભતા અને અનુકૂળતાને આપ્યું. જગદીપ ધનખડે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ પ્રાપ્ત થયેલા વિશાળ બેન્કિંગ સમાવેશને પણ હાઇલાઇટ કર્યું, જેમાં ગયા વર્ષે ભારતના ડિજિટલ વ્યવહારો યુએસએ, યુકે, ફ્રાન્સ અને જર્મનીના સંયુક્ત વ્યવહારો કરતાં પણ 4 ગણા હતા. તેમણે સાયબર સિક્યુરિટી અને ડેટા અખંડિતતાના મહત્વ પર ભાર મૂક્યો, જેની તુલના તેમણે આજના ડિજિટલ યુગમાં નાણાકીય વિવેક સાથે કરી. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે 2047 સુધીમાં વિકસિત રાષ્ટ્ર બનાવવાના ભારતના આશાવાદને રેખાંકિત કર્યા. તેમણે ભાર મૂક્યો કે આ લક્ષ્ય હાંસલ કરવા માટે દેશના નાગરિક સેવકો પાસેથી અદ્વિતીય અનુકૂળતા અને પૂર્વદ્રષ્ટિની જરૂર પડશે. ધનખડે નોંધ્યું કે ભારત હાલમાં પાંચમો સૌથી મોટો વૈશ્વિક અર્થતંત્ર છે અને જાપાન અને જર્મનીને વટાવીને ત્રીજું સૌથી મોટું બનવા માટે માર્ગ પર છે. તેમણે વિકસિત રાષ્ટ્રનો દરજ્જો હાંસલ કરવા માટે પ્રતિ વ્યક્તિ આવકમાં ક્વોન્ટમ જમ્પની માંગણી કરી, સતત નવીનતા અને સર્વસમાવેશક વૃદ્ધિની જરૂરિયાતને હાઇલાઇટ કરી. આ પ્રસંગે આઈપીએન ટીએએફએસના સ્પેક્ટ્રમ હરાજીનું સંચાલન સરકાર માટે નોંધપાત્ર આવક પેદા કરવી અને ટેલિકોમ અને ઇન્ટરનેટ કંપનીઓના નાણાકીય સ્વાસ્થ્યની દેખરેખમાં નોંધપાત્ર યોગદાનની ઉજવણી પણ કરવામાં આવી. સંચાર મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ 5 લાખથી વધુ પેન્શનરો માટે પેન્શન વિતરણને સુવ્યવસ્થિત બનાવવામાં સફળતાપૂર્વક અમલમાં લાવેલા એસએએમપીએએનએન પેન્શન મોડલમાં સેવા માટે પ્રશંસા કરી. તેમણે વિભાગના મિશન માટે માર્ગદર્શક માળખા તરીકે સર્વસમાવેશકતા, નવીનતા અને સુરક્ષાના સિદ્ધાંતો પર પણ ભાર મૂક્યો.
Service remains our cornerstone. Your roles as administrators, financial advisors, regulators, and auditors must evolve to meet tomorrow's challenges.
This evolution demands that we transform service delivery from traditional method to cutting-edge solutions. We have to measure up to the challenge, to convert the challenge into opportunities and make life of everyone in this country seamlessly connected to his or her ambitions. I'm happy to note and other services can emulate your methodology. Our services need to be more dynamic. They have to adapt to rapid technological challenges, societal challenges, while maintaining foundational integrity.